સોમવારે ધોરણ બારનું તમામ પ્રવાહનું પરિણામ જાહેર થયું, જેમાં સમગ્ર ખેડા જિલ્લામાં ધોરણ બાર સાયન્સનું ચુમ્મોતેર પોઈન્ટ સિત્યોતેર ટકા પરિણામ આવ્યું છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહનું અઠ્યાસી પોઈન્ટ સાત ટકા પરિણામ આવ્યું છે. ધોરણ બાર સાયન્સના પરિણામમાં ગયા વર્ષ કરતાં ઘટ્યું છે, બે પોઈન્ટ એકાણું ટકાનો ઘટાડો થયો છે. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહમાં છેલ્લા બે વર્ષથી પરિણામો પણ ચાલુ વર્ષે આવેલા પરિણામમાં વધારો થયો છે. વર્ષ બે હજાર ત્રેવીસની અંદર આ બંને પ્રવાહમાં સડસઠ પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ, આ વર્ષે બે હજાર ચોવીસની અંદર સિત્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા પરિણામ આવ્યું, તો ચાલુ વર્ષે તેમાં સતત વધારો થયો છે. ખેડા જિલ્લાનું ધોરણ બાર સાયન્સનું ચુમ્મોતેર પોઈન્ટ સિત્યોતેર ટકા પરિણામ આવ્યું છે. ધોરણ બાર સાયન્સની અંદર એ વનની અંદર સોળ, એ ટુની અંદર એકસો છવ્વીસ, બી વનની અંદર બસો બત્રીસ, બી ટુની અંદર ત્રણસો ત્રણ, સી વનની અંદર ત્રણસો અઠ્યાસી, સી ટુની અંદર ત્રણસો અડતાલીસ, ડીની અંદર એકસો સાતમાં વિદ્યાર્થીઓ આવ્યા છે. ખેડા જિલ્લાનું ધોરણ બાર સાયન્સ પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહનું અઠ્યાસી પોઈન્ટ સાત ટકા પરિણામ આવ્યું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પરિણામની અંદર એ વનની અંદર ચુમ્માલીસ, એ ટુની અંદર પાંચસો નેવ્યાસી, બી વનની અંદર સોળસો પંચાણું, બી ટુની અંદર અઠ્ઠાવીસો પિસ્તાલીસ, સી વનની અંદર ત્રણ હજાર ઓગણપચાસ, સી ટુની અંદર સત્તરસો ત્રેપન, ડીની અંદર એકસો એકોતેર વિદ્યાર્થીઓ આવે છે. ધોરણ બાર સાયન્સની અંદર સૌથી વધુ નડિયાદ શહેર કેન્દ્રનું અઠ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટકા પરિણામ આવ્યું છે, જેમાં સૌથી ઓછું નડિયાદ સ્ટેશન કેન્દ્ર છાસઠ પોઈન્ટ એક્યાસી ટકા છે.
જી સાહેબ, ખેડા જિલ્લાનું સામાન્ય પ્રવાહનું અને વિજ્ઞાન પ્રવાહનું શું પરિણામ આવ્યું છે, શું કહેશો?
જી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં જે પરીક્ષા લેવાયેલ છે ધોરણ બારની, એનું પરિણામ જાહેર થયેલ છે. ખેડા જિલ્લાની જો વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં કુલ બે હજાર ઓગણચાલીસ વિદ્યાર્થીઓ પૈકી બે હજાર સાડત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા પરીક્ષામાં. તે પૈકી પંદરસો એકવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરેલ છે. ટકાવારીની વાત કરીએ તો ચુમ્મોતેર ટકા જેટલું પરિણામ એમને પ્રાપ્ત થયેલ છે અને વિજ્ઞાન પ્રવાહની અંદર જિલ્લામાં કુલ સોળ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવેલ છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો અગિયાર હજાર છસો અને એક વિદ્યાર્થીએ આવેદનપત્રો ભર્યા હતા. તે પૈકી અગિયાર પાંચસો બાવીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ પૈકી દસ હજાર અને ઓગણસિત્તેર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા ઉત્તીર્ણ કરેલ છે અને અઠ્યાસી ટકા જેટલું પરિણામ જિલ્લાનું આવેલ છે. એ વન ગ્રેડની વાત કરીએ તો કુલ ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ મેળવેલ છે.
આ વિદ્યાર્થીઓ જે નાપાસ થયેલા છે એમને આપ શું સંદેશ?
આ એક પરિસ્થિતિ છે અને સફળતા નિષ્ફળતા સાથે ન જોઈએ અને જીવનમાં આપણે જે એફર્ટ્સ મૂક્યા હોય એમાં કોઈ કચાશ રહી ગઈ હોય, આપણું આયોજન જે પણ કર્યું હોય, જે સ્ટ્રેટેજી અપ્લાય કરી હોય એમાં જો કોઈ ક્ષતિ રહેવા પામી હોય, એના કારણે આપણને ઘણી વખત અપેક્ષિત પરિણામો મળતા નથી હોતા. તો એ જે આપણી ભૂલો રહી ગઈ છે એ ભૂલોને સુધારી અને જીવનમાં આગળ વધવાની વાત છે. એમની સફળતા નિષ્ફળતા દરેક તબક્કે શાળાના શિક્ષકો, જિલ્લા વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગ, માતા પિતા સૌનો સાથ સહકાર એમને સંપૂર્ણ મળી રહેશે. એટલે જીવનના નવા લક્ષ્યાંક સાથે, નવી સ્ટ્રેટેજી સાથે, નવી ઉર્જા સાથે એમને શરૂઆત કરવી જોઈએ.
Tushar Pandya, Divyang news, Nadiad.